લિંબાયત પોલીસ સ્ટેશનમાં રૂપિયા છ લાખ પાસઠ હજાર ચારના મતના મુદ્દા માલની લાલચ આપી ગુનાહિત વિશ્વાસઘાત કરનાર નાસ્તા ફતા આરોપી કર્ણાટક બેંગલુર ખાતેથી પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તેમજ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પટેલ સાહેબ નાઓની સીધી દેખરેખ તથા સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એચ જોગરાના સાહેબનાઓના ટેકનિકલ માર્ગદર્શનથી વ્યાજખોરી તથા મિલકત સંબંધી પ્રવૃત્તિઓ ડામવા તથા નાસ્તા પરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે વી ઝાલા તથા લિંબાયત ચોકીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ બી ભગોરા નાઓએ ગુનાહિત વિશ્વાસઘાતના ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ કરી સદર ગુનામાં આરોપી નાસીર નડાફનાએ ફરિયાદને લાલચ આપી તેની પાસેથી રોકડા રૂપિયા તથા મશીનરી સામાન વેચી રૂપિયા છ લાખ પાસઠ હજાર ચારના ગુનાહિત વિશ્વાસઘાત કરી નાસી જનાર આરોપીને પકડવા સ્પેશિયલ ટીમ બનાવી અત્રેના પોલીસ સ્ટેશનના એએસઆઈ હસમુખભાઈ વાલજીભાઈ એચ સી અંબાલાલ નાઓ જિલ્લા બેંગ્લોર કર્ણાટક ખાતે જઈ હ્યુમન રિસોર્સ તેમજ ટેકનિકલ આઉટના આધારે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી આરોપી નાસિર ઇસ્લામ નાડા ફૂમર વર્ષ ચાલીસ ધંધો કામ મોદી સામેની ગલી તીન રોડ સર્કલ બેંગ્લોર કર્ણાટક ને પકડી લાવી અત્રે રજૂ કરતા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે